સુરતમાં શિક્ષક દિવસે જ આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શિક્ષકોનું સન્માન કરવું અને જાળવવું એ આપણું પરમ કર્તવ્ય છે, પણ બહુ દુઃખદ બાબત એ છે કે આજે આજ શિક્ષક શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અને એ થકી રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકો વતી આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષકોના પડતર પ્રશ્નોને લઈને માંગ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરાઈ કે પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોને તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને તેમનું કડક અમલીકરણ કરવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે, તેમજ વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક શરૂ કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે, તેમજ બદલીના નિયમો અને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે જેવી તમામ બાબતોને લઈને આજે કલેક્ટર સમક્ષ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરીને ટેટ ટાટ પાસ બેરોજગાર શિક્ષકોને ન્યાય આપવામાં આવે તેના બાબતેને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી.
ધડુક છે. હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી છું.
શું રજૂઆત લઈને?
આજે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત લઈને આવ્યા છીએ અને કલેક્ટર મારફતે આવેદનપત્ર આપ્યું છે. આજે ખૂબ સારો દિવસ છે, શિક્ષક દિન છે અને આજે શિક્ષક દિવસે અમે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના દિવસે અમે એના સન્માનના સ્વરૂપે જે પ્રાઇવેટ અને સરકારી સ્કૂલના શિક્ષકોની જે પડતર માંગણીઓ છે કે એમણે અગાઉ આંદોલનો કર્યા હતા, એ પડતર માંગણીઓને રજૂઆત કરવા માટે અમે આજે આવ્યા છીએ. સરકારી સ્કૂલનો જે શૈક્ષણિક સ્ટાફ છે એમને શિક્ષણ કાર્ય સિવાય ઘણી બધી કામગીરીઓ સોંપવામાં આવે છે. એમના વતીથી અમારી રજૂઆત એ છે કે જે બિન શૈક્ષણિક સ્ટાફ જેવી રીતે કે ક્લાર્ક હોય, સફાઈ કર્મી હોય, કમ્પ્યુટર ઓપરેટર હોય, આવી બધી કામગીરીમાં એમને વ્યસ્ત રખાય તો એમની બિન શૈક્ષણિક સ્ટાફની નિયુક્તિ કરી અને એમને શિક્ષણ કાર્યમાં શિક્ષકોને કામ સોંપવામાં આવે. સાથે સાથે એમની પ્રવાસી શિક્ષક તરીકે અને વિદ્યા સહાયક તરીકે, જ્ઞાન સહાયક તરીકે ભરતી કરવામાં આવે એ બંધ કરી અને કાયમી શિક્ષક તરીકેની એમની ભરતી કરવામાં આવે. એ સિવાય ટેટ પાસ ઉમેદવારો છે એમને ન્યાય મળે એ બાબતની પણ રજૂઆત છે. અને ખાનગી સ્કૂલોની અંદર જે શિક્ષકો છે ખૂબ મહેનત કરે છે અને એમના કામના કલાકોનું નિર્ધારણ કરી અને એમને યોગ્ય રજાઓના લાભ મળે અને યોગ્ય વેતન મળે એ બાબતની પણ અમારી રજૂઆત મુખ્યમંત્રીશ્રીને છે. આ બધી તમામ રજૂઆતોને લઈ અને આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા, શહેર પ્રમુખ, કોર્પોરેટર તેમજ સમગ્ર અમારી સંગઠનની ટીમ સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.